નમસ્કાર, Gujarat Takના વેધર એનાલિસિસમાં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા બી આગાહી કરવામાં આવી છે કે છેલ્લા 24થી 48 કલાકમાં ભારે વરસાદ જેમ નોંધાયો હતો તેવી રીતના હવે આગામી 4 દિવસ પણ વરસાદ રહેશે. એ ઉપરાંત વાદળછાયું વાતાવરણ રહેશે, પવનની તીવ્રતા પણ રહેશે અને આગામી સમયમાં વરસાદ ખાસો એવો થાય, પરંતુ ઝાપટા જેવો વરસાદ હોય કે પછી છૂટો છવાયો વરસાદ સર્જાય તેવી શક્યતા હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. છેલ્લા 24 કલાકની આપણે વાત કરશું એ પહેલાં જાણી લઈએ આજે જ થઈ છે 6 તારીખ, એટલે 6 તારીખ એટલે 6 જુલાઈના હવામાન વિભાગ દ્વારા ક્યાં કેટલું એલર્ટ આપવામાં આવ્યું છે તેને લઈને આપણે વાત કરીએ. ઓરેન્જ એલર્ટ, યલો અને ગ્રીન. તો સૌથી પહેલાં ગ્રીન એલર્ટની વાત કરી લઈએ તો ગ્રીન જે તમે વિસ્તાર જોઈ શકો છો તેમાં કચ્છ, ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પછી ahmedabad અને સૌરાષ્ટ્ર બાજુ આવીએ તો સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ. હવે આ તમામ જિલ્લાઓ જે છે તેની અંદર ગ્રીન આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં છૂટો છવાયો વરસાદ રહે અને ઝાપટા જેવું એટલો બધો વરસાદ કે પવનની તીવ્રતા જોવા ના મળે તેવું આજના દિવસ 6 જુલાઈ માટે આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ સુધીમાં એટલું બધું ક્યાંય વરસાદ આજના દિવસ માટે દેખાઈ નથી રહ્યો. વાત કરી લઈએ યલો એલર્ટની, તો યલો એલર્ટ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠા પટ્ટામાં અમરેલી અને ભાવનગરને આપવામાં આવ્યું છે, એટલે કે ત્યાં સારો એવો વરસાદ રહે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે અને સાંજ સુધીમાં અમરેલી અને ભાવનગરમાં છૂટો છવાયો ઝાપટા જેવો વરસાદ જેને કહી શકાય તેવો વરસાદ રહે તેવી શક્યતા છે. ગ્રામ્ય વિસ્તારોની અંદર પણ વરસાદ રહે તેવી શક્યતા છે. પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરા આ 4 જિલ્લાઓ છે તેની અંદર પણ યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એટલે કે છૂટાછવાયા સ્થળો જે છે, આઇસોલેટેડ જગ્યાઓ છે, ત્યાં હળવાથી મધ્યમ વરસાદ રહે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે, જ્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ ઓરેન્જ એલર્ટની, તો ઓરેન્જ એલર્ટ જે દક્ષિણનો પટ્ટો છે, વરસાદી સિસ્ટમ બે સક્રિય થઈ છે અત્યારે, કે જેમાં બંગાળની ખાડીમાંથી જે પવન આવે છે ત્યાંથી જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે તે નીચેથી આવે છે અને તેને લઈ અને દક્ષિણ ગુજરાત પ્રભાવિત દેખાઈ રહ્યું છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી અને દમણ આ તમામ જિલ્લાઓ છે કે જેની અંદર ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જેને પગલે ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે, ગાજવીજ સાથે ભારે વરસાદ થઈ શકે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે આગામી 24 કલાક માટે. એને લઈ અને વરસાદની ચેતવણી હવામાન વિભાગ જારી કરતું હોય છે. તેને ઉપરાંત આપણે જોઈ લઈએ કે જે હવામાન વિભાગ દ્વારા અનુમાન આપવામાં આવ્યું છે આવનારા દિવસોની અંદર, તો આજની જ વાત કરીએ 24 કલાકમાં ક્યાં કેટલું અનુમાન આપવામાં આવ્યું છે, તો મધ્ય, ઉત્તર અને સૌરાષ્ટ્ર આ ત્રણ જે વિસ્તારો છે કે તેની અંદર જે સ્કાય બ્લુ કલર તમે જોવો છો તેમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અને દક્ષિણનો જે પટ્ટો જે પહેલા પ્રભાવિત દેખાઈ રહ્યો છે એ જ રીતના હવામાનમાં પલટો પણ દેખાય છે. વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દાદરાનગર હવેલી, દમણ આ તમામ પ્રભાવિત જિલ્લાઓ કહી શકાય, કારણ કે ત્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યાં એવું પણ લખે છે કે મોટા ભાગના જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. વાત કરી લઈએ કચ્છ જિલ્લાની, તો કચ્છ જિલ્લાની અંદર જે ડાર્ક ગ્રીનમાં તમે જુઓ છો ત્યાં અમુક સ્થળો ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે કચ્છમાં. એનો મતલબ કે કચ્છની અંદર જે આઇસોલેટેડ જગ્યાઓ છે, છૂટાછવાયા સ્થળો છે ત્યાં વરસાદી ઝાપટા રહે, પવનની તીવ્રતા પણ સારી એવી રહે તેવી હાલ શક્યતા સર્વત્ર ગુજરાતની અંદર દેખાઈ રહી છે. આવનારી 24 કલાકની આપણે વાત કરીએ તો 7 તારીખની પણ વાત કરી લઈએ કે 7 તારીખમાં તમે જોઈ શકો છો કે કચ્છ, દેવભૂમિ દ્વારકાથી લઈ અને સૌરાષ્ટ્રનો આખો દરિયાઈ કાંઠાનો પટ્ટો અને સૌરાષ્ટ્ર સમગ્ર તમામની અંદર ડાર્ક ગ્રીન કલર તમને દેખાતો હશે. એટલે મતલબ કે તમામ જિલ્લાઓમાં અમુક જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ રહે તેવી હાલ શક્યતા છે. એ ઉપરાંત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હવામાનમાં પલટો દેખાઈ રહ્યો છે. 7 તારીખ માટે ચેતવણી હાલ તો હવામાન વિભાગે જારી નથી કરી, પરંતુ આગામી સમયમાં એ પણ જારી કરી શકે તેવી શક્યતા છે. બનાસકાંઠાથી લઈ અને છેક નીચે વલસાડ સુધીમાં તમામમાં ઘણા જે સ્થળો છે ત્યાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હાલ 7 તારીખ માટે આગાહી કરવામાં આવી છે. એ ઉપરાંત આપણે વાત કરી લઈએ આગામી જે 24 કલાક છેલ્લા ગયા તે 24 કલાકની અંદર જે પ્રમાણે હવામાન વિભાગે એલર્ટ આપ્યા હતા, યલો હોય, ઓરેન્જ એલર્ટ હોય, રેડ એલર્ટ હોય કે પછી ગ્રીન એલર્ટ હોય, આ તમામને લઈ અને ક્યાં કેટલો વરસાદ નોંધાણો છે છેલ્લા 24 કલાકમાં તેના ઉપર આપણે નજર કરીએ તો જે હવામાન વિભાગે નોંધ્યું છે તે પ્રમાણે દાદરાનગર હવેલીમાં 127.4 mm જેટલો વરસાદ નોંધાઈ ગયો છે. જે અહીંયા તમે જોઈ શકો છો કે જે દાદરાનગર હવેલી છે તેમાં ઓરેન્જ એલર્ટ હતું અને સૌથી વધારે ત્યાં વરસાદ નોંધાયો છે. એ બાદ વાત કરીએ સુરતની, સુરતની અંદર પણ 124 mm જેટલો વરસાદ છે. એનો મતલબ થાય છે કે 5.5 કે 6 ઇંચ જેટલો વરસાદ ત્યાં નોંધાઈ ગયો છે. વાત કરીએ આપણે પાટણ, મોરબી અને જામનગરની અને મહીસાગરની, કે જેમાં હવામાન વિભાગે આની પહેલાં પણ જ્યારે ગઈકાલે આપણે વિડીયો બનાવ્યો ત્યારે કીધું હતું કે આ બધા વિસ્તારોમાં એટલો બધો વરસાદ નહીં રહે ને 24 કલાકમાં ત્યાં એટલો બધો વરસાદ નોંધાણો પણ નથી. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ બધાની વાત કરીએ તો ત્યાં બહુ ઓછો નહીવત વરસાદ છે. એટલે કે સાર્વત્રિક ગુજરાતની અંદર ક્યાંય એટલો ભારે વરસાદ નથી, પરંતુ જે દક્ષિણના જિલ્લાઓ છે તે વધારે પ્રભાવિત દેખાઈ રહ્યા છે. ભરૂચ, નર્મદા, સુરત, તાપી કે ત્યાં તમે જોવો તો 3 આંકડાઓ છે, એટલે મતલબ કે ત્યાં સૌથી વધારે વરસાદ નોંધાણો છે અને સારો એવો વરસાદ દક્ષિણની અંદર છે. આગામી 24 કલાકની અંદર પણ આ અહીંયા પ્રભાવિત રહે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. હવામાન વિભાગે જે આ ચાર્ટ 24 કલાકનો જારી કર્યો છે તેમાં દેખાય છે કે દક્ષિણ ગુજરાત વધારે પ્રભાવિત દેખાય છે અને આગામી 6 એટલે કે આજે અને આવતીકાલે કેટલું રહેશે તેને લઈને પણ હવામાન વિભાગના ચાર્ટથી આપણે સમજવાનો પ્રયત્ન કર્યો, જ્યાં સૌથી વધારે દક્ષિણમાં જ હજી ભારે વરસાદ હોય તેવી શક્યતા સેવાઈ રહી છે. બાકી gujarat Tak પર અને ગુજરાત તકની વેબસાઇટ, યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટા પર સતત અમે વરસાદને લઈને અપડેટ આપતા હોઈએ છીએ, તમારા તાલુકાની અપડેટ આપતા હોઈએ છીએ, ક્યાં કેટલો વરસાદ છે તેની પણ અપડેટ પડે પડની તમને મળતી રહેશે. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.